હેલો.
હાલો.
હા, કેમ શું થયું? કાગળ ને બધું વયું ગયું અહીંથી મારી પાસેથી ને મને કેમ ન લેવા આવ્યું?
અરે પૈસાનું સેટિંગ થયું નહોતું.
હા, તે મને કેતા નતા બહુ મોટું મોટું કે ઈ તો હું એડજસ્ટ કરી એટલે જવાનું હતું કાલ. આજ બીજો દિવસ છે હો.
પૈસાનું સેટિંગ નથી થયું. પૈસાનું સેટિંગ થાય એટલે હું તને કે.
એ કેટલાક દી પણ જવાનું તો આપણે કાલ એમ.
પૈસા વગર તો કેમ નીકળું કે?
હું દોસ્તાર પાંચ લઈ લઈને હું ઓલા પાંચ લઈ લઈ.
બધાને મેં કર્યું છે અત્યારે કોઈ પાસે પૈસા નથી. હવે આમાં તો 1000 2000 તો કઈ ન થાય.
હમ.
50 50 60,000 લાખ રૂપિયા મળે તો મેં
કેમ કોઈ
તારથી કેમ નથી કમાઈ એમ?
નો જ કમાય ને, જાવું હોય તો પછી હું ભેગું જ રહેવાય ને, પછી એકલા હું રહેવું?
કમી છે ને હમણાં?
હમણાં ખમી તો પછી પૂરું થઈ જાય, પછી ત્યાં બધાને ખબર પડી જાય ઘેરે.
કઈ ખબર ન પડે હમણાં કમી છે ને.
નહીં, નો કમાય.
હમ.
નહીં.
મારે પૈસાનું સેટિંગ થાય એમ છે નહીં.
ઈ હું શું કરું?
ખમવું પડે ને.
એમ નહીં.
તો
પેલા કે હું તને લઈ જાય.
હમ.
હું આવું કે પૈસા સેટિંગ નથી તો એ મારે જોવાનું, આપણે જોવાનું.
પણ ન હોય તો ના પાડું છું ને, એટલે તો કઉ છું કઈ તો એમને તો નથી જવાતું આપડે.
હાચીને મને લઈ તો જવાની છે ને.
હા હા હા, લઈ જવાની હોય.
હે?
હા હા, એટલે કાગળિયા પ્રૂફ તો લીધા હોય ને, તારે ના હોય પ્રૂફ પાછા આપી દો.
મારે આવવાનું હોય એટલે જ મેં તમને પ્રૂફ ને બધું કીધું હોય, પણ તમારો વિચાર ન હોય એવું કઈ નથી ને એમ.
કમી ને હમણાં તો વધારે સારું.
ખમું તો પછી છે ને, પછી મને નહીં કેતા કે અહીંયા કઈ થાય તો નક્કી બક્કી હગાઈ.
ક્યાં ને બે દીમાં ક્યાં હગાઈ કરનાર છે તારે?
પછી બે દીમાં હું અડધી કલાકમાં થઈ જાય લે.
વાત હાલે છે?
વાત હાલતી ન હોય પણ અહીંયા તો ભાઈ આ ઘેરે હારું આવે માગવું દેવાનું હોય દીકરીઓ.
માગા તો આવ્યા છે ને.
માગા તો મારા 75 આવેલા છે. હમ.
હમણાં બે દી કમી જાય, પૈસા સેટિંગ થઈ જાય ને.
બે દી નો ખમાય.
તો
જો જાવું હોય ને તો એક દિવસમાં જ.
હમ.
પેલા કે આપડે વહી જાહું ને આમ છે ને તેમ છે.
તો હમણાં મારે વિચાર થોડો ઓછો છે પૈસાના ભાવે છે તો.
એમ હું કરો?
હમ.
એમ હું કરો, લઈ જાવ ને.
પણ આમ લઈ જાવ, પણ મારે કઈ થોડું આપડે ક્યાંય જવું છે કોઈ નાસ્તો પાણી કરવા તો.
હમ, એમ નઈ, લઈ જાવ ને. પેલા કે હું લઈ જાય ને હવે કે નહીં લઈ જાવ, પૈસા નથી ને આમ છે ને.
પણ તું હા એક વાતમાં સમજશો કે નહીં?
નહીં, ન ગમે અહીંયા હવે.
હમ.
અહીં ન ગમે હવે.
મેં તને કીધું બે દી ખમણ તો આમ મારી વાત એક સાંભળ.
નહીં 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 નહીં, નો ગમે.
હું કઈ તને ફોન તો નથી કરી શકતો, ફોન તારી પાસે હવે નાના ડબલામાંથી હવે એ
તે એટલે તો કઉ છું કે મારે કોક પાસે જાવું, ફોનની લાચારી કરવી, તમે મને ફોન આપો અને મારો ફોન
એ એ ફોન આપ્યો તો ઓલો નાનો એ હરખો હાલે છે કે?
એ બસ જો એમાં ચાર્જિંગ થાય પછી પાછું ઉતરી જાય, ચાર્જિંગ થાય ને પાછું ઉતરી જાય. ઘડીએ ને ઘડીએ તો ચાર્જિંગમાં મૂક્યા કરે. આ તો બાજુ વાળાના ફોનમાં તો એટલે જ મારે કરવો, એટલે જ મેં 2 દિવસ જવા દીધા. મેં કીધું હજી આના કાંઈ નહીં, ઘરની સામે નહીં, નહીં દરવાજા સામે નહીં, ક્યાંય નહીં. મેં કીધું આના દર્શન છે નહીં. મેં કીધું આ બધું છે શું? મેં કીધું કાગળ તો અહીંથી લઈ જાય. હમ.
હું થોડોક મૂંઝાણો છું એવું આવું
એમ નહીં, 50,000 રૂપિયા તો પાસે પડ્યા હોય તો વધારે પછી તે તો બીજું એડજસ્ટ કંઈક કરી લેવાય કે 50,000 રૂપિયા આપણે વાપરી નહીં નાખીએ.
એવું નથી, પણ મારે
હમ.
વાત હાલે છે સગાઈની પપ્પાની.
તો શું કરવા તો પેલા મને કે કે હું લઈ જાઉં છું, પ્રૂફ દઈ જાઉં ને આવું કરવું હતું ને.
તમે કેમ એવું નથી, વાતમાં સમજ મારે વાત હું મારા પપ્પાને ન કહી શકું કે હું આ
કેમ ન કહી શકે? અહીંયા આપણે તો છોકરો થઈને નથી કહી શકતા, તો આમ છોકરીઓ થઈને તો શું કહી શકે?
એટલે મારા પપ્પાને ન કહી શકું કે શું આ રીતે મારે કરવું છે એમ.
હા, તો પણ વિચાર, તમે ઘરે વાત નહીં કરો તો મને કેવી રીતે અપનાવશે ઘરે?
તો પણ તો મારે એક જગ્યાએ મારે સગાઈની વાત હાલે છે.
હા, તો એવી તમારી અહીં કેટલી વાત આવેલી, તો હું હા ન પાડું કે હા મને ગમે છે છોકરો એમ.
તો તું તારા પપ્પાને વાત કરી ને ઘરે?
હે?
પપ્પાને વાત કરી ને ઘરે? તાર પપ્પા તાર પપ્પાને વાત કરી તો મારા પપ્પાને માગું લે.
એમ કે નહીં, એમ નહીં, એ નો દે.
કેમ ન દે?
એમ કે ગામમાં ને ગામમાં ન દેવાય દીકરી. હમ.
હું એટલે મૂંઝાણો. મારે વાત હાલે છે, નક્કી જેવું છે.
જતો તો મને અટાણ લગી એમ કે પૈસાનો વાંધો, પૈસાનો વાંધો, પૈસાનો નથી પણ આમ મન મોટો જ વાંધો. એ છોકરી તમને ગમે છે?
મારે જોવા જવાની છે પમદે.
જે હજી તો પરમ દિવસે જોવા જવાની.
હમ.
તો હા, તો એ પેલા તો આપડે નીકળી જાય તો હાલે.
જોઈ આવું પછી.
બસ પોતાને જ એમાં ઇન્ટરેસ્ટ છે પછી ક્યાં વાત છે.
મારે પમ દિવસ જોવા જવાની છે.
એમને એટલે તો કહું કે પૈસાનો ને એ કઈ પ્રોબ્લેમ નથી. તે દિવસે આપડે બે મળ્યા તે દિવસે મને એકાઉન્ટમાં બતાવ્યા હતા 51,000 રૂપિયા પડ્યા હતા રેડી. પણ મતલબમાં આ છોકરી ગમતી હશે ને એટલે જોવા જવાનો વિચાર છે એમ. છે ને એવું?
એવું નથી.
તો કેમ આમ બધું ફરી ગયું?
જોઈ આવું છું, મને ગમશે ઠીક છે, નહીં તો પૈસા સેટિંગ આવશે થઈ જશે.
એમ નહીં, પૈસાનું સેટિંગ તો બધું છે. 51,000 રૂપિયા તો પડ્યા, કઈ આપણે બે નીકળીશું કે 51,000 રૂપિયા ખાઈ નહીં જાય.
51,000 પડ્યા છે, મારા બાપાને મારે હિસાબ તો દેવા પડે ને, એમને નીકળી જાવ તો પછી.
છે એ બધું નથી, પણ આ જ મેન વસ્તુ છે કે આ નવા નવા મેડમ આવે ને એને જોવા જવા છે ઝટ. અમારામાં હવે ઇન્ટરેસ્ટ ન રહ્યો હોય ને. હમ નહીં, એવું જ છે.
એવું નથી.
હા હા, હવે મને ખબર પડી ગઈ બધું હું છે ને.
નહીં નહીં, મને તારામાં જ રસ છે.
હમ. એવું હોય ને તો પેલા કહી જ દીધું હોય કે હા, કે હું કોઈ યારે લગ્ન હું કોઈ હામું નહીં જોઉં. પણ આ તો એમ કે છે કે દિવસે જોવા જવાની છે ને હું છોકરી જોઈ આવું છે ને એવું બધું.
એટલે મારા પપ્પાએ કીધું છે એટલે મારે જવું તો પડશે.
પપ્પાએ કીધું હોય તો એમ નહીં, નહીં પપ્પાને ના પાડી શકીએ અમે.
મારે એમ તો નહીં કહેવાય.
જો છોકરીઓ થઈને પપ્પાને ના પાડી દે તો આપ તો છોકરો છે, ગમે એમ કરી નચાવી શકો પપ્પાને.
તો મારે એમ તો ન કહેવાય કે હું ઓલા ભાઈની છોકરી ચાલુ છું મારે.
હા, તે વાત કરી દેવાય ને, જેવું હોય એવું કહી દેવાય. મારે તો હું તો અહીં છોકરી છું એટલે નકર હું તો કહી દઉં, જો હું આ ઠેકાણે છોકરો હોત ને તો મેં બધું કહી દીધું.
હમ. તું તો હવે હજી તો તારા પપ્પાને કહી દે ને તો.
હું
તો અહીંયા મારા પપ્પાને લઈને માગું લઈને ન્યા મોકલું તારે.
નહીં, જાઓ પછી આ હું વાત કરું રેડી.
હમ.
જો પછી મને આમાં કાંઈ આગળ ન વધવા દે અને મને બીજે પૌણાવી દે તો હું ક્યાંય વચ્ચે નહીં આવું, રેડી.
હમ.
પછી તો હું સ્વેચ્છાએ અહીંયા આવી જાય.
હમ.
પછી આપણા બેના રિલેશન હાવ પૂરા કરી દે. હે
રિલેશન પુરાવે એમ જોઈ જાય.
હા, તો પછી એમ નહીં, આપને પોતાને બીજી બીજી નવી નવી છોકરીઓ જોવા મળે તો બહુ ગમે. મતલબ અમારે કોઈ યારે જવાનું નહીં, કોઈ યારે આવવાનું નહીં, પૂછીને જવાનું. ફોન નથી તોય આપણે પૂછીને જવાનું કે ન જાવ એમ. તમને કેટલું નડે? તો અમે તો દીકરીની જાય છે, તો અમને કેવું થતું છે? અમારું તો ન મમ્મી સાંભળતી હોય, ન પપ્પા સાંભળતા હોય, કોઈ ન સાંભળતા હોય. હમ?
મારે જે પરમ દિવસ જોવા જવાનું છે હવે જો.
એટલે તો કઉ, હા, તો ઠેકાણે પડી ગયા ને, ઠેકાણે આવી ગયા ને એમ.
હું છોકરી જોવા જાઉં એમાં તને કઈ વાંધો છે?
મને વાંધો તો હોય ને. હમ બધાય વાંધો.
શું વાંધો? હમ. તને એમાં શું હોય કે પેલા લઈ જાય ને પેલા કહી દો ને એમ.
હા, તે થાય તો ખરું ને. પેલા મને એમ નહીં, પેલા મને કે પ્રૂફ દઈ જા ને મેં કેવી રીતે ખબર છે ને પ્રૂફ દીધા હે?
કઈ વાંધો નહીં. કઈ વાંધો નહીં, તને ઇન્ટરેસ્ટ ન હોય તો કઈ નહીં, પ્રૂફ પાછા આપી દઉં.
હા, તે એ જો એક મતલબ સ્વેચ્છાએ વાત તો થઈ આવી ગઈ ને ઠેકાણે.
કે હેમાં ઇન્ટરેસ્ટ છે?
એવું નથી, તને તો હું સમજાવું છું કે એક વાત,
નહીં, એ નહીં, સમજવાની વાત નથી કાંઈ. 51,000 રૂપિયા તો પડ્યા છે અત્યારે હાલ તારા એકાઉન્ટમાં રેડી.
પણ મારા પપ્પાને જવાબ દેવો પડે ને પૈસાનો. હું આ નીકળી ગયો તો પછી એ લોકો ઉષા કરે.
પપ્પાને હું જવાબ દેવાનો?
હું મારા પપ્પાને વાત કરી દઉં.
હા, તો એમ નહીં, તો એમ નહીં, તમે બધા ઘરે સાંજે જમવા બેઠા તો એટલી તો વાત થઈ છે ને કે આજ તારું માગું નાખવાનું છે, આ જગ્યાએ છોકરી જોવા જવાની છે, આમ છે તેમ છે.
હમ.
હે, એમ વાત તો થઈ છે, તો તમે કહી તો શકો ને કે હા પપ્પા, મારે એમ હું મારી હાથથી મેરેજ કરી લે, મારો એવો વિચાર છે નહીં.
હમ.
હમ.
કઈ એ વાત થઈ તો નથી, પણ હવે સાંજે વાત થાય.
કેમ થઈ નથી? કાલ ને પરમ દિવસે જોવા જવાની છોકરી અને તમારા ઘરમાં એમ વાત નથી?
હમ. એટલે એ બાબતે વાત ખાલી આમ થઈ છે કે તારું સગાઈનું નક્કી થયું છે, બરોબર, તો છોકરી જોવા જવાનું છે, એ વાત થઈ છે.
હમ.
તો મેં હા કીધું.
હા, તો
એમ. તો મેં હા હા જ કહેવાની હોય ન્યા, એમ થોડું કહેવાય કે મારે હું ચાલુ છું ગામમાં એમ છોકરી હારે મારે લગ્ન કરવાના હારે ભાગીને.
કેમ હા આપડેથી ડાયરેક્ટ પડી જાય? પછી માણસ વાત તો કરી દે ને. તમે ઘરમાં ફેમિલીમાં પૂરા ચાર જણા છો તો તમે ચાર માંથી એક વાત ન કરે. અમારી ઘરે 10-12 જણા હોય તો વાત અલગ છે. ખાલો ભાઈઓ છે, ભાભીઓ છે, બધા. હમ.
તમારે થતું, અમારે નથી થતું. મારા પપ્પા સામે હું ન બોલી શકું એને એમ.
એમ એમ હા, તો ઈ તો સવાલ છે, કોઈ કોઈ પપ્પા સામે તો ન બોલી શકે, પણ આપણે છોકરાની જાત છે એ તો આપણે આપણી માને તો કહી શકીએ ને કે મમ્મી, મારામાં એટલું આમ છે આમ.
ના, તો એમ તને સમજાવું છું, પરમ દિવસ હું જોઈ આવું, જો મને ગમશે ઠીક છે, નહીંતર આપણે નીકળી
હમ? એમ તો મારે એવું કઈ નથી કરવું. તો પછી હું અહીંયા એવા તો મારે 75 માર્ક આવી જાય તો હું વાત હકાવા દઉં ને એ લોકો. હમ.
મારે તો શું છે કે જવાનું પરમ દિવસ જોવા, તને મેં કીધું એટલે એક વાતમાં સમજ, પછી નહીં ગમે તો હું તને લઈ જઈશ એમ.
હમ. ના ના, એવા લઈ જવાની તો એમ કઉ તો શું, અહીંયા મને એવા તમારે ઘેરે મારે 75 માર્ક આવતા હતા તો હું અહીંયા ન પાડી દઉં કે હા કે ભાઈ ભાઈ મેં એમ કીધું કે મારો વિચાર નથી, મારો વિચાર નથી. હમ.
શું કે?
કઉ મારી ઘરે 75 માર્ક આવી ગયા તો હું એમ ન કહું કે નહીં. હમ.
મેં તને કીધું ને હું જોઈ આવું પછી તને ફાઇનલ કહું.
ના ના, તો તમ તારે તમારી રીતે ને અમે અમારી રીતે જોઈ આવો. તમ તારે તમને એમાં ઇન્ટરેસ્ટ હોય. હું એ તો ખબર જ હતી કે જે માણસને ન લઈ જવાનો એ માણસ ઠેકાણે આવીને ઊભા. તમારે અમારી જરૂર ન હોય ને તો તમે આવી રીતે કર્યું હોય, ખબર જ હોય. અમુક અમુક છોકરા છે ને હેરાન કરવા વાળા હોય ને એ આવા જ મળે આપણને. હમ.
એ તને હાચી વાત કીધું, મારું જો ત્યાં નક્કી છે ને થઈ ગયું છે તો વાત બરોબર, હું તારા કાગળિયા છે ને તને પહોંચાડી જાય.
હમ.
હા તે સારું તો તમ તારે હો ને, મારે કાગળ મને પહોંચાડી જાય અને મને ખબર જ હતી તું મને લઈ નહીં જાય. અને જો હવે આગળ જતા જો આમાં નો ખેલ કરું ને તો તું મને કહેજે.
તું ખેલ કરી તું આમાં કે હું
બધોય. હું બધાને કહી દે, હવે તારી મમ્મીને કહું જોઈએ તું મને સામું મળે એટલે જઈ તારી વહુ મારી હારે હશે ને તઈ જ હું એમ કે તમારા છોકરાએ મને આવો દગો દીધો.
હું તને ભેગી થવાની રીતે તને કે ને
હમ? એ હું કરી જ લઉં ને ગમે ત્યારે હું થઈ જઈશ.
એ હું તબેલો જાતો.
તો જોઈ છે ને પણ જો આપણે બે નો આપણે બે તો તું નો ટાંગા તો કોના ભાંગે છે આપણે હવે જોઈએ.
હા, તો ટાંગા ભાંગી જાય ને. એ મારે કઈ નથી આમ હું તરત તને કાગળ તારા છે ને ત્યાં ઉકળે નાખી દે બરોબર, લઈ જાય ત્યાંથી ખોટી ખોટો વહીવટ કરી.
હા એ તો કરે બધોય કરે, પણ હવે તું તારી જો ઈ છોકરીને અહીંયા આવવા દે, જો નોખરા ખરીનો ખેલ કરું ને તો તું મને જોઈ લઈશ.
કાંઈ ન થાય બરોબર, તો નક્કી થઈ ગયું છે ને હવે મારે ભાગવું નથી, મારે કાંઈ નથી કરવું અને તારે કાગળ હું પાછા નાખી દે ને લઈ જાય ત્યાંથી ઉકળેથી બરોબર. તારે જોતા હોય ને તો.
હમ. ઈ તો હું જોવે હવે હું જોઈ લઈ. કે હવે તમે બે કેમ જીવી લ્યો છો ને.
એ તારી કરતા ક્યાંય સારી છે.
તે હારી હોય તો રાખ ભેગી. હમ.
તો ભેગી જ રાખી હું.
હા ભેગી રાખ.
તો ભેગી જ રાખી.
હારી આમ છે ને તેમ છે ને.
હા.
હમ. આવા દગાખોર.
હા, રાખો ને. દગા કઈ નથી, અત્યારે સામે જ કીધું એટલે વળે.
હા હા દગાખોર જ કેવાય આને જ દગાખોર કેવાય. પેલા છેક થી છેક લગી હા હા ને હારી હારી વાતો કરીને આમ છે ને તેમ છે ને આમ છે ને આમ છે ને તેમ છે ને આમ છે ને એમ છે નકરું બસ એ આપણને ઓલી સેન્ડવીચમાં કેમ માખણ લગાડીએ ને ઘર માખણ લગાડા કર્યો અને ફેરવા કરી.
ફોન રાખ, મારે મગજમારી નથી કરવી બરોબર, રાખો ફોન.
કા કઈ નઈ હવે ખબર પડશે જઈએ હું તારી વહુ ને ભેગી થવા દે, જો ન કહું ને હું ઓલો ગિફ્ટ આપેલ બતાવું કે આ તારા વાલે તો તું જોઈ લે, તો તું જોઈ લેજે બતાવું.
ટાંગા, હા ટાંગા ભાંગી જાય, ધ્યાન રાખજે. ટાંગા ભાંગી જાય. હા તો તું જોઈ લેજે.
તો હા હા મેં કઈ આપેલું છે એની વસ્તુ.
એ તું જોઈ લેજે.
હા તે હું જે છોકરાને લવ કરી ને એ છોકરાને દિલથી જ લવ કરીશ રેડી. એટલે એમાં તો હું કાંઈ એક આમ તણખલું નહીં હટાવી એક.
એ તાર બાપાને કીધું કે માગું હારો હોય ને તો ત્યાં તને પૌણાઈ દે. લઈ જા.
એ તો મારા બાપા એ તો તમ તાર ગોતેલા જ છે.
તારે એમ કે હું મારા ઘરને ભેગી થઈને થવા દે એમ તબેલોમાં હા ને.
તો પણ હું જોઈ લઈ, તો હું જોઈ લઈશ.
હા ભાઈ, તું જોઈ લેજે. હા હા.
હા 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 જોઈ લેજે. જો તું નથી કેતો કે નહીં તું ક્યાં અમારી આડી આવી એમ.
નહીં નહીં કાંઈ ન થાય બરોબર.
તો પણ જોઈ જાય આપડે બે ભેગા છીએ.
હા તો જોઈશ લે.
હા હા તે ભેગા જ છીએ.
રાખ પણ મગજમારી કે મારી યાર નકર.
હમણાં હા ટૂંક સમયમાં જ હું ઘેર આવી અને બતાવીશ કે નહીં આ સાચું છે કે ખોટું એમ બધું જોજે.
તો થાય કરી લેજે જા.
હા તો તુંય થાય નીકળ લેજે, જો નો આડી પડે ને તો તું મને જાય છે જા.
થાય નહીં કરી લેજે.
હા તે સારું રાખું લે જા.
થાય નહીં કરી લેજે, બાકી મગજમારી ન કરતી બરોબર, ખોટી હવાની હોશિયારી ન ઠોકતી.
હા હા ઈ ઠોકે હે તો હવે તો હું ઠોકું ઠોકું ને ઠોકું જ હું. મારી હારે આવો દગો કર્યો ને હવે હું ઠોકે ઠોકે ને ઠોકે.